તો કોઈ કામના છે ખરા?
ના.
તો એમને પૂછો, તમે એમના દબાયેલા નથી, એ તમારા દબાયેલા છે. તમે એમને સવાલ કરો કે ભાઈ, આવું કેમ નથી કરેલું? સવાલ કરશો ને તો બી છે. અને કોઈ કદાચ તમને બીવડાવે કે આવું કરવાથી આમ તમને ફસવી નાખે આમ તેમ, મારો નંબર એ સોરાઓ જોડે બધા જ જોડે છે, કોઈક વડીલો જોડે બી હશે. અડધી રાતે મને ફોન કરજો કે મહેન્દ્રભાઈને ફોન કરજો. આપણે એમને જ કાયદા શીખવાડશું કે કયા કાયદા પ્રમાણે તમે બીવે. કહેવાનો ટૂંકમાં મતલબ એટલો છે કે એવી રીતે કે બોલે બોલે કોઈ ફસાય ના કે કોઈના પર કશુંય થતું નથી. ઠીક છે, તો આવી ડરવાની રાજનીતિથી દૂર થાવ. જે દિવસ તમે પોતાની અંદરથી એ ડર કાઢશો ને, એ દિવસ તમે દેખશો ને દેવ તો જવો હલાયું કો હોતું. મને આજે એવું થાય છે, અમુક મોટા મોટા માથા જેની સામે તાલુકામાં કોઈ બોલતું નતું આખા તાલુકામાં, અમે એક ટાઈમે બાત ભીડી લીધી વટ પર આવીને. આજે એવું થાય કે હું આ હતું તો આને વાતે લાગવાને એમ, એ તૃત્ય હોતું એમ. કહેવાનો મતલબ એવું છે, આ કોઈ તમારાથી મોટા નથી. આ લોકોએ જે તે સમયે ચૂંટણીઓ આવે, વોટ તમારા જ લેવાના છે, તમારા વોટે જ આ લોકો નેતા બને છે. તો એમની જવાબદારી બને છે કે એ લોકો તમારા માટે બોલે. અને જો તમારા માટે ના બોલતા હોય તો એવા કોઈ નેતાઓનું કોઈ અહીંયા ગાડી કામ હોય એવું તમને લાગે છે ખરું?
ના.
લાગે છે? થોડું જોરથી બોલો.
ના.
તો ભાઈ, હું લેવા એવાના દલાલી રાખેલા છે? હજુ 1 વર્ષ છે તાલુકાની ને જિલ્લાની, સરપંચને 2 વર્ષ છે. પૂછી લો એને, એને કરવું શું છે? બીજી વાર બનવું છે સરપંચ કે નહીં બનવું? ચોખ્ખું પૂછી લેવાનું. પેલું મનમાં પેણવાનું ને મનમાં રંડાવાળી વાત નહીં કરવાની. આજે સરપંચોને ફોન કરીએ, કોઈકને પૂછીએ, આ નવો તાલુકો બનવાનો છે સાહેબ, તો હું કરીશું? અમે તમારી જોડે જ છે, પણ દબાવે ઘણો એટલે નહીં આવતા.
હા, એ જ વાત.
હું એનું કામ હું? હગો તમારા જાનમાં આવે નહીં તે હગો હું કામનો? હે, કામનો ખરો? આજે તમારો આખો વિસ્તાર આવ્યો જાય છે, તમારો એટલે આપણા બધાનો છે, આપણે કઈ અલગ અલગ નથી. આજે આ તાલુકો અલગ પડે ને તો શું થાય ખબર છે તમને? તમે આ બાજુ જતા રહો એટલે આદિવાસીઓના વોટની કોઈ કિંમત નહીં.
નહીં, નહીં.
લાકડીઓ ઓછી થઈ જવાની, બે લાકડીઓ છે એમાંથી, પણ આમ બે લાકડી આમ ભેગી હોય ને તો કોઈની તાકાત નહીં કે તમને લોકોને હાથ બી લગાવે. સંગઠિત થવાની જરૂર એની માટે છે. પક્ષ પાર્ટી ભૂલવાની જરૂર છે. આજે આ સનિયાડા, રીછવાણી, દમાવાવના જે લોકો અન્ય સમાજના ઊભા થયા, આપણા વડીલો અમુક છે ત્યાં, અમુક મિત્રો છે, બધા અલગ અલગ પાર્ટીના હતા, બધા ઊભા થઈ ગયા. અમુક તો એ નેતાના ખાસ હતા ફતેહસિંહ ચૌહાણના, એ લોકો ખુલીને બહાર વિરોધમાં બોલે. તો આપણો નેતા કેમ નહીં બોલે એમ કેવું છે મારે, કેમ ના બોલે? એનું કારણ એવું છે કે તમે કોઈ એમને સવાલ કરતા નથી.
વાત સાચી છે.
ઠીક છે, તો હવે એ ગાડી મારી વાત પૂરી કરું છું, પણ તમને કામ હોપ્યા છે બે, 15 તારીખ સુધી.
ઊંચા બેડાથી લઈને ગમાણી, ગોદલી, ગળબીલી, આંબાકૂટ, ખરોડ 1, 2, ફલાણું ઢેકણું જે ગામ આવતું હોય 15 તારીખ સુધી મીટિંગ કરો. મીટિંગ કરીને એના ફોટા પાડીને મોકલજો. તમે સાચું માને, બાકી મેં માનું નહીં. અને મીટિંગ કરીને તમે તમારા તલાટીને, ટીડીઓને પૂછો કે ભાઈ ગ્રામ સભા કારે છે અને થઈ ગઈ કે નહીં થઈ, થવાની જ તો કઈ તારીખે થવાની, અને થઈ ગઈ છે તો અમને લોકોને કીધું કેમ નહીં? કારણ કે ગ્રામ સભા સૌથી મોટી વસ્તુ છે. ગ્રામ સભાની અંદર થયેલો ઠરાવ ટીડીઓ બી રદ ના કરી શકે, ડીડીઓ બી ના કરી શકે, ટીડીઓ થી ઉપરનો મુખ્યમંત્રી ના કરી શકે, મોદી બી ના કરી શકે. એટલા માટે તમારા ગ્રામ સભાનો ઠરાવ માંગીએ છે. એટલે ગ્રામ સભાની અંદર છેતરાતા નહીં. જો તમારી ગ્રામ સભા ગઈ તો તમે બી ગયા. એ હવે તમારા લોકોના હાથમાં છે. આ નિયમ પ્રમાણે તમને આટલું સમજાવી દીધું. એની આગળની જે પ્રોસેસ છે એની માટે અમે બેહેલા છે. આપણે ઉત્તરાયણ પછી પાછા બધા ભેગા થઈએ અને હવે જ્યારે ભેગા થઈએ ત્યારે હજુ વધારે સંખ્યામાં ભેગા થવાની જરૂર છે. આપણે મામલતદારની અંદર આવેદન આલીએ, મામલતદારથી લઈને કલેક્ટરમાં બધે આવેદનની નકલો મોકલીએ અને કહીએ કે ભાઈ અમારે અમારો તાલુકો પાછો જોઈએ. તાલુકો તો પાછો છે જ, પણ એ કોઈ ગામડા અમારે જવા નહીં દેવા. જવા ના દેવાની વાત તો બીજા નંબરની છે અને પહેલા નંબરની વાત એ છે કે અમને અમારું રાજગઢ વિધાનસભા પાછી આપી દો. બોલો, મંજૂર છે?
મંજૂર.
પણ આ કામ તારા જ થશે જ્યારે તમે પહેલા બે કામ કરશો, તો હવે આ કામ થાય નહીં. એની પછી આપણે લોકો કહીશું કે ભાઈ તમારે ઘોઘંબા તાલુકાને આ ફતેહસિંહ ચૌહાણે જો ગુંદી અલગ લેવું હોય તો એની કરતા અમને અમારું જૂનું પંચમહાલ પાછું આપી દો.
બરાબર.
જૂનું પંચમહાલ બી આપણે નિયમ પ્રમાણે પાછા લઈ શકીએ છીએ, પણ હવે એટલું લાંબુ અત્યારે નહીં થવું. પણ જો આ લાંબા થાય તો આપણે બી લાંબા થઈશું, બરાબર છે?
બરાબર. હા.
તો જૂનું પંચમહાલ અમને પાછું આપી દો, બારિયા બી આપણે લઈ લઈએ. જૂનું પંચમહાલ એટલે હાલનું દાહોદ છે એ બી અમને આપી દો.
હા.
આજે દાહોદ પહેલા આપણા પંચમહાલની અંદર હતું તો આખો જિલ્લો આદિવાસી કહેવાતો હતો. આજે આખા પંચમહાલના જિલ્લાની અંદર એકલું ખાલી ઘોઘંબા તાલુકો જ આદિવાસી તાલુકો છે. બીજો કોઈ હાલોલ, કાલોલ, ગોધરા, મોરવા હડફ, શહેરા કે જાંબુઘોડા કોઈ આદિવાસી તાલુકો નથી. એકલો ઘોઘંબા તાલુકો આદિવાસી છે. અને આજે એમે એને જ છૂટું પાડવું છે તો આપણે જવાનું કઈ જશો કઈ? આજે તાલુકો આપણો છે, નિયમો આપણા છે, કાયદો આપણી બાજુ બોલે છે, છતાંય આજે આપણે લોકો મજૂરી કરવા બહાર જઈએ છે. તો આપણું નહીં હોય તો શું થશે? તમે લોકો જીવી લીધું ખેતી કરીને ડાહલાઓ. આ છોકરાઓને તો ઘંટોય નહીં આવડતું ખેતી કરતા, મને નહીં આવડતું. લાડી કોઈ કેમ નહીં હાલવાનું? આજે થોડા થોડા બીજા સમાજના આઈને આપણા સમાજની છોકરીઓ લઈ જાય, પછી તો બધી જ જવાની, અમે બધા બુઠ્ઠા જ રહી જઈશું. સાચી વાત છે ને? પણ તો એની માટે લડવાની જરૂર છે. તો આપણે બધા ભેગા થઈએ, લડીએ. અને તમારા સરપંચોને ખાસ પૂછો, મન તો એમના પર જ વધારે હટેલી છે અને તમારી હટવી જોઈએ. અને તમારી ના હટે તમે ખોટા. એ તમારી વિશે કેમ નહીં બોલી શકે? તમારી બાજુ કેમ ના ઊભા રહી શકે? અને ના ઊભા રહી શકે તેવા સરપંચો કોઈ કામના નહીં. એમને કહી દો ઘેર બેસી રહે અને જે પેલી ગ્રાન્ટો આવે ને એમાંથી તું જીવી ખા, 2 વર્ષ કે 1 વર્ષ જે બાકી રહેલું હોય. પણ એવાને પગે લાગવાનું કે એવાને પૂછવા જવાની પછી કોઈ જરૂર નથી. તો આપણે હવે મળીએ ઉત્તરાયણ પછી. એ પહેલાં હું તમને જે કામ હોપેલા છે એ બે કામ તમે કરી નાખો. એની આગળની જવાબદારી પછી આપણે બધાની ભેગી, અમારી કાયદાકીય રીતે, પણ આપણે બધા ભેગા થઈને આ માટે લડીશું, એનું હું તમને વચન આપું છું. રામ રામ.
રામ.